નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં અપહરણના ગુનામાં એક વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. પોલીસે સગીરા સાથે રાજકોટના કુવાડવા ગામેથી ઝડપ્યો. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી પોલીસે કરી ધરપકડ. હિંમતનગર બી ડિવિઝન પોલીસે અપહરણના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીની સગીરા સાથે રાજકોટના કુવાડવા ગામેથી ઝડપી લીધો છે. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશને સર્વેલન્સ સ્કોડની એક ટીમ બનાવી રાજકોટ મોકલી હતી. આ ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને આરોપીનું લોકેશન શોધી કાઢ્યું હતું. આરોપી રામભાઈ ઉર્ફે ગોપાલ મેરાભાઈ પરમાર, જે કુવાડવા રાજકોટનો રહેવાસી છે, તેને ભોગ બનનાર સગીરા સાથે પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી છેલ્લા એક વર્ષથી પોલીસથી ફરાર હતો. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ કેસમાં સગીરાના અપહરણનો આરોપ છે. પોલીસ હવે આગળની તપાસ હાથ ધરી રહી છે. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા.